નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બાબા રામદેવના. વિમાન દુર્ઘટના અંગે બાબા રામદેવનું નિવેદન અત્યારે વાયરલ થયું છે. બે દિવસ પહેલા અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં બસો ને સિત્તેરથી વધુ લોકોના મોત થયા છે. હવે આ દુર્ઘટના અંગે બાબા રામદેવના એક નિવેદન આપ્યું છે, જેણે હવે ચર્ચાઓ જગાવી છે. વિમાન દુર્ઘટના અંગે બાબા રામદેવે કહ્યું છે કે આ વિમાન દુર્ઘટનામાં એ પણ યાદ રાખવું જોઈએ કે તુર્કીની કોઈ એજન્સી વિમાનના મેન્ટેનન્સનું કામ કરતી હતી. આ એજન્સી મારફતે ષડયંત્ર રચીને તુર્કીએ દુશ્મની તો નથી કાઢીને? તેમનું આ નિવેદન અત્યારે વાયરલ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશની ઘટનાને લઈને ટાટાની મોટી જાહેરાત. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને ટાટા ગ્રુપ ઘાયલો અને મૃતક પરિવારોની વહારે આવ્યો છે. ટાટાએ જાહેરાત કરી છે કે મુસાફરો સિવાયના મૃતકોના પરિવારને પણ સહાય કરાશે, જેમાં મૃતકના પરિવારને સહાય તરીકે એક એક કરોડ રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સિવાય ઈજાગ્રસ્તોની સારવારનો તમામ ખર્ચ પણ ઉઠાવશે. સહાય આપવા માટે ટાટાએ આઈએમએ પત્ર લખીને પણ રજૂઆત કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શૌચાલય ન હોવાથી સરપંચ બિનહરીફ ચૂંટાઈ ગયા છે. વિછિયા તાલુકાના ફુલઝર ગામે સરપંચ પદ માટે ચનાભાઈ અને અમૃતભાઈએ ફોર્મ ભર્યા હતા, જેમાં ચનાભાઈએ ચૂંટણીના નિયમો મુજબ ઘરે શૌચાલય છે તેવું એકરારનામું રજૂ કર્યું. ચકાસણીના દિવસે ચૂંટણી તંત્રમાં વાંધો રજૂ કરતા ચનાભાઈએ ખોટું એકરારનામું રજૂ કર્યું હતું. ખરેખર તેમના ઘરે શૌચાલય નથી. તપાસ કરતા તેમના ઘરે શૌચાલય ન હોવાનું ખુલતા તેમનું ફોર્મ રદ કર્યું છે, જેને કારણે સરપંચ પદે અમૃતભાઈ પરમાર બિનહરીફ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીટ યુજીનું પરિણામ જાહેર. ટોપ ટેન લિસ્ટમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓ આવી ગયા છે. એનટીએ ગઈકાલે નીટ યુજી બે હજાર પચીસનું પરિણામ જાહેર કર્યું, જેમાં રાજસ્થાનના હનુમાનગઢના મહેશ કેસવાણીએ ટોપ કર્યો છે. તેને સાતસો ને વીસમાંથી છસો ને છ્યાસી ગુણ મળ્યા છે. આમાં ઇન્દોરના ઉત્સર્કા અવધિયાનો બીજો નંબર આવે છે. નીટ યુજીના ટોપ ટેન લિસ્ટના ગુજરાતના બે વિદ્યાર્થીઓ સામેલ છે, જેમાં એકનો રેન્ક છ આવ્યો છે, તેનું નામ જેનિલ ભાયાણી છે. બીજાનો રેન્ક આઠમો છે અને તેનું નામ ઝા ભવ્ય ચિરાગ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશના મૃતકો માટે બદ્રીનાથમાં પ્રાર્થના સભાનું આયોજન.
અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈને આખા દેશમાં શોકનો માહોલ છે, ત્યારે બદ્રીનાથ અને કેદારનાથ મંદિરમાં મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના સભાનું આયોજન કરાયું. મંદિરની સમિતિએ વિમાન દુર્ઘટનામાં મૃતકોને પ્રાર્થના સભાના આયોજક થકી શ્રદ્ધાંજલિ આપી. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના આત્માની શાંતિ માટે શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યું છે. વિમાન દુર્ઘટનામાં પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ મૃત્યુ પામ્યા હતા, જેને લઈને રાજકોટવાસીએ તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે સ્વયંભૂ બંધ પાડવાનો નિર્ણય કરતા રાજકોટની બજારો બંધ જોવા મળી હતી. આખા રાજકોટમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ખાસ કે રાજકોટમાં વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવનારા છે. તેમના નિવાસસ્થાને તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવાનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં વધુ એક લાશ મળી, મૃત્યુ આંક બસો ને પંચોતેર થયો. અમદાવાદમાં શનિવારે વિમાન દુર્ઘટના સ્થળેથી વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. જ્યારે બીજે મેડિકલ કોલેજના હોસ્ટેલમાંથી કાટમાળ કાઢવામાં આવી રહ્યો હતો ત્યારે તે વિમાનની પૂંછડીમાં ફસાયેલા એક મૃતદેહ મળી આવ્યો હતો અને તેને નીચે ઉતારવામાં આવ્યો હતો. આ મૃતદેહ કોઈ એર હોસ્ટેસનો હોઈ શકે છે. આ સાથે જ એવી માહિતી પણ સામે આવી છે કે મરનારા લોકોની સંખ્યા બસો ને પંચોતેર થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીજા પ્રયાસે લેન્ડ, મુસાફરો ડરી ગયા. અમદાવાદ વિમાન દુર્ઘટનાને લોકો હજુ ભૂલી શક્યા નથી ત્યાં રાજકોટના હીરાસર એરપોર્ટ પર ત્રીજા પ્રયત્ને એર ઇન્ડિયાની ફ્લાઇટ લેન્ડ થતાં મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. દિલ્હીથી રાજકોટ આવી રહેલી આ ફ્લાઇટમાં સોથી વધુ મુસાફરો હતા. પાયલટને એલાઇનમેન્ટ સેટ કરવામાં સમય લાગ્યો હતો, જેના લીધે ફ્લાઇટે હવામાં જ બે ચક્કર લગાવ્યા હતા, જેના કારણે મુસાફરો ડરી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ હજુ ચિંતામાં છે, પરીક્ષા રદ કરવામાં આવી છે. પ્લેન ક્રેશની ઘટના સમયે મેસ બિલ્ડિંગમાં હાજર એમબીબીએસના અનેક વિદ્યાર્થીઓ સહિત હોસ્ટેલમાં રહેનારા વિદ્યાર્થીઓમાંથી બસોથી વધુ વિદ્યાર્થીઓ ડર અને ચિંતાના માહોલને કારણે પોતાના ઘરે જતા રહ્યા છે. વિદ્યાર્થીઓ ખૂબ જ ચિંતિત છે અને આ વિદ્યાર્થીઓ અને પ્રથમ અને બીજા વર્ષના હતા, જેના પગલે હાલ તો બીજે મેડિકલ કોલેજ દ્વારા પાંચસો વિદ્યાર્થીઓની આગળની તમામ થિયરી અને પ્રેક્ટિકલ ઇન્ટરનલ પરીક્ષાઓ રદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશ માટેની અફવા ઉપર ધ્યાન ન આપવા માટે સરકારની અપીલ સામે આવી છે. જુનિયર ડોક્ટર એસોસિએશને જણાવ્યું છે કે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં હોસ્ટેલમાં રહેતા ચાર એમબીબીએસના વિદ્યાર્થીઓના મોત થયા છે. વીસ ઘાયલ વિદ્યાર્થીઓને માંથી અગિયારને ડિસ્ચાર્જ અપાયો છે અને એક રેસિડેન્ટ ડૉક્ટરના પત્ની પણ ઘાયલ થયા છે. જેડીએ સોશિયલ મીડિયા પર મૃત્યુ આંક અંગે ફેલાવાઈ રહેલા ઊંચા આંકડાઓ પર ધ્યાન ન આપવા માટે લોકોને અપીલ કરી છે, જેથી ગેરમાહિતી ન ફેલાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણે કે દેશ અને દુનિયામાં અત્યારે વિનાશ થઈ રહ્યો છે. મોટો વિનાશ સામે આવ્યો, ઇમારતો નષ્ટ અને અનેક જગ્યાએ તબાહીના સમાચાર સામે આવ્યા. ઈરાને ઇઝરાયલ પર કરેલા મિસાઇલ હુમલામાં ઘણી તબાહી થઈ છે. બેલેસ્ટિક મિસાઇલોએ તેલ અવીવના ભીડભાડના વિસ્તારોને નિશાન બનાવ્યા. આ દરમિયાન ચોત્રીસ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. સ્થાનિક સમાચાર એજન્સીઓ અનુસાર નવ ઇમારતો તો આંશિક રીતે નાશ પામી હતી. આઈડીએફે દાવો કર્યો છે કે ઈરાને સો મિસાઇલો છોડ્યા હતા, જેમાંથી મોટાભાગની તોડી પાડવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશનો વિડીયો ઉતારનારો હવે મળી ગયો છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયાના કલાક બાદ તેનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં પ્લેન નીચે પડતું દેખાય છે. આ વિડીયો લક્ષ્મીનગરના સત્તર વર્ષના આર્યન અંસારીએ પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. અરવલ્લીથી આવેલો આર્યને પહેલીવાર પ્લેન જોયું હતું. તેણે પ્લેન કહ્યું હતું કે પ્લેન હલતું લાગતું હતું અને અચાનક ધડાકા સાથે બ્લાસ્ટ થયો. આ ઘટનાથી તે એટલો બધો ગભરાઈ ગયો કે હવે પ્લેનમાં ક્યારેય તે નહીં બેસે. આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન રાષ્ટ્રપતિએ ઈરાનને સીધી ધમકી આપી છે. ટ્રમ્પે એક્સ ઉપર લખ્યું છે કે મેં વારંવાર ઈરાનને સમાધાન કરવાની તકો આપી છે. મેં સ્પષ્ટપણે કહ્યું છે કે અમેરિકા પાસે વિશ્વની સૌથી ઘાતક લશ્કરી શક્તિ છે અને ઇઝરાયલ પાસે મોટી સંખ્યામાં શસ્ત્રો છે. ઈરાનના કટ્ટરપંથી નેતાઓએ પહેલાં બહાદુરી બતાવી, પરંતુ હવે તે બધા માર્યા ગયા છે. આ તો શરૂઆત છે. જો હજુ સમાધાન નહીં થાય તો આગામી હુમલો વધુ વિનાશક હશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.